રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના એસ ટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સફાઈ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તો સ્વચ્છતા હી સેવા અભિયાનને સાર્થક બનાવવા તાલુકા એસટી ડેપો ખાતે સફાઈ કરવામાં આવી હતી, તેમજ સ્વચ્છતાના શપથ પણ લેવામાં આવ્યા હતા. એસટી બસમાં મુસાફરી કરતા નાગરિકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ કેળવાય તે માટે સ્વચ્છતા અભિયાન અંતર્ગત આદર્શ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એસટી ડેપો ખાતે સ્વચ્છ ભારત અભિયાન હેઠળ રેલી તથા નાટક ભજવવામાં આવ્યું હતું, તેમજ નાગરિકોને પોતાની ફરજ અને સ્વચ્છ ભારત અભિયાન વિશે માહિતી અપાઈ હતી. તો આ તકે કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, આપણા શહેરને સ્વચ્છ બનાવવું તેવું જણાવવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં ડેપો મેનેજર પીએલ ડાંગર અને મહાનુભાવોની ઉપસ્થિતિ રહેલી હતી. ત્યારે સ્વચ્છતા જાગૃતિ અંગે રેલી પણ યોજાઈ હતી.
શ્રીમતી પીએલ ડાંગર, ધોરાજી ડેપો, જુનાગઢ વિભાગ. આજરોજ જીએસઆરટીસી એક સફાઈ અભિયાન બાબતે સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી અલગ અલગ રીતે અલગ અલગ ડે ટુ ડેની સફાઈ અભિયાન માટે જે પ્રોગ્રામ ચાલુ કરેલા છે, એમાં આજરોજ જે ભાજપના કાર્યકર્તાઓ શ્રીઓ, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રીઓ, જે મહામંત્રીશ્રીઓ આજે હાજર રહેલા અને અમે એનું આજ આજરોજ ઉદ્ઘાટન કરેલા છે. હવે જીએસઆરટીસીમાં ડે ટુ ડે સફાઈમાં કઈ રીતે? તો કે એક દિવસ વૃક્ષારોપણ, એક વૃક્ષ મા કે નામ, મેડિકલ કેમ્પ, ડ્રાઈવર કંડક્ટરના અભિનવાદ અભિનંદન બાબતે પ્રમાણપત્ર, પ્રશંસાપત્ર જે કહેવાય છે, પછી જે સ્લીપરો છે, સફાઈ કામદારો છે એનું અભિનંદન, બસીસ બધી ચોખ્ખી, વર્કશોપ ચોખ્ખો, પ્રિમાઇસીસ ચોખ્ખી વર્કશોપની, તેમજ ડ્રાઈવર કંડક્ટરના રેસ્ટરૂમ, ડ્રાઈવર કંડક્ટરના રેસ્ટરૂમ સિવાયનું સ્ટાફ છે તે સ્ટાફની ઓફિસની સફાઈ, આ રીતનું અમારું ડે ટુ ડેનું અંદાજિત પિસ્તાલીસ દિવસનું જે સફાઈ અભિયાન છે એનું અમે આજરોજ શુભારંભ પ્રારંભ કરેલ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.